ભાવનગર–તળાજા હાઈવે પર કોબડી ટોલનાકા નજીક કાર અને બાઇક વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. મળતી માહિતી મુજબ બાઇક ચાલક રોડ ક્રોસ કરી રહ્યા હતા, તે દરમિયાન પાછળથી આવી રહેલી કાર સાથે બાઇક અથડાઈ હતી. અકસ્માત એટલો ગંભીર હતો કે બાઇક પર સવાર બંને વ્યક્તિઓ ઉછળીને સામે જઈ રહેલી બીજી કાર પર પડ્યા હતા. ઘટનામાં એક વ્યક્તિને ગંભીર ઈજાઓ પહોંચી હોવાનું જાણવા મળ્યું છે, જ્યારે બીજા વ્યક્તિને સામાન્ય ઈજાઓ થઈ છે. બનાવની જાણ થતાં જ તાત્કાલિક એમ્બ્યુલન્સ બોલાવી બંને ઘાયલોને સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતગ્રસ્ત બાઇક સવાર કયા ગામના છે તે અંગે હાલ સુધી કોઈ સ્પષ્ટ માહિતી મળી નથી. ઘટનાને લઈ સ્થાનિકોમાં ચકચાર મચી જવા પામી હતી.
ભલે પડી ગાડી. ભલે પડી ગાડી.
ગાડી ભલે પડી.
ભાઈ, આપણે આપણે બેસી જાઓ.
અરે, બેસી જાઓ તમે.